કલેશ્વર તાલુકાના બોયદરા ગામ ખાતે આવેલ ભાથીજી મંદિર પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ નજીક ગત સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક ડમ્પર ટ્રક ચાલકે પોતાના ડમ્પરનો હાઇડ્રોલિક ઊંચું રાખી ડમ્પર લઈ ધસી આવ્યો હતો જે ડમ્પરના હાઇડ્રોલિકમાં વીજ વાયરો આવી જતા ડમ્પર અડધા કિલોમીટર સુધી વાયર સાથે ધસરી ગયો હતો જેને લઈને તાર ખેંચાઈ જતા આઠ જેટલા સિમેન્ટના પોલી અને વીજ વાયર તોડી પાડ્યા હતા આ અંગે વીજ નિગમના રૂરલ સબડિવિઝનના નાયબ ઇજનેર અભિલાષ નાયર દ્વારા આજરોજ ફરિયાદ નોંધાવતા પોલીસે પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ હેઠળ સરકારી મિલકતને નુકસાન કરવા બદલ અંદાજે એક બાવન લાખ રૂપિયાની નુકસાનીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી